દીપક પ્રજાપતિ. ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગોપાલ ઇટાલિયા ઇટાલિયાને લઈ અને મહત્ત્વની અપડેટ મળી રહી છે, જે દસ કરોડની નોટિસ મામલે ગોપાલ ઇટાલિયાનું સૌથી મોટું નિવેદન જુઓ આ ખાસ વિડીયોમાં.
નોટિસ મળી નથી, મેં વાંચ્યું નથી, એટલે મને કાંઈ માહિતી નથી કે શું છે એમાં.
શું કહેશો, કેમ નોટિસ આપવી પડી, શું આખું હતું?
હવે એ નોટિસ વાંચું તો ખબર પડે, મને મળી નથી. તમે જુઓ કે જે નોટિસ ગોપાલ ઇટાલિયાને આપવાની છે એ નોટિસ એણે ટીવીમાં આપી છે, તો ઈરાદો જુઓ ને, મને આપો, જવાબ મારે આપવાનો છે, કેસ મારે લડવાનો છે, મને નોટિસ મળી નથી ને આખી દુનિયામાં ફરે છે, એના ઉપરથી ખબર પડી જાય કે ઈરાદો શું છે એમ.
કોના ઈશારે આ નોટિસ?
રામ જાણે, હોય તો વાંચીએ તો ખબર પડશે કે આ બધું શું છે એમ. હવે તો હું ચૂંટણીમાં જીત્યો છું, ભાજપે અને કોંગ્રેસે પોતાની હતી એટલી તાકાત લગાવી લીધી ગોપાલને હરાવવામાં, એ પછી ગોપાલ જીત્યો છે એ વાતનું બે પાર્ટીને એક અઠવાડિયાથી પેટમાં દુખે છે.